માતાજી મિત્રો, મજામાં મિત્રો? મિત્રો, આપણે જે ચણા વાયા હતા કોબીજવાળા, એટલે એમાં એ જતા રહ્યા બધા, શીખાટ લગાડી હતી. જો એમાં આપણે મકાઈ પહેરે છે મિત્રો. ચણા મિત્રો શીખાટ લગાવી કોબીજની, એટલે થોડા ઉતરી ગયા હતા, બહુ આછા પડ્યા જતા હતા એટલે ખેડી નાખ્યા. જો મિત્રો ચણા, જો મિત્રો ચણા ખેડી નાખ્યા મિત્રો, ને મકાઈ વાઈ હશે હવે. જો કોબીજનું હતું ખેતર, જો આપણે મકાઈ પહેરવાનું ચાલુ છે.
પકડ પકડ આવી. બોલો, અડધો હતો આખો ફસાઈ જાય છે. બસ આમાં તો આમ દાડે ઓમ તો આમ પકડ ઓમ.
જો આખું કાટું ઉપાડે ને લે ઉપડાવું
અરે એમની ઉપાડો તો પણ ફસાઈ જાય છે એનો હપ્તો.
તો અડધવાઈ નો છે, અડધવાઈ નો છે. તો મિત્રો આપણે મકાઈ લાવ્યા છે, મકાઈ પહેરવાની છે. જો મિત્રો આવી રીતે પહેરી નાખવાની.
બસ.
જો મિત્રો આપણે આ રીતે વાવીએ છીએ. જો અમે મિત્રો મસ્ત છે ચણા. આ મગફળીની જમીનમાં મિત્રો બહુ સરસ છે. જો આ ચણા સારા છે મિત્રો. જો ઓલું પાડી રહ્યા છે ને, આપણે કોબીજવાળાને થોડી શીખાટ લગાડી, તાત્કાલિક કટર માર્યું ને કોબીજની શીખાટ લગાવી એટલે ઉગ્યા નતા, ઉગ્યા હતા ઓછા મિત્રો ને અમે જતા રહ્યા બધા. ગરમી લગાવી કોબીજની, ખેડી નાખ્યું અને હવે મકાઈ વહી નોખા એટલી શિયાળા મિત્રો. જો ચાર મણ મકાઈ લાવી છે મિત્રો, પહોંચી રહે કમ્પ્લીટ. સારું મિત્રો, આપણે પહેરી નોખા તારે. જય માતાજી.